મારું દીકરું આ ગામમાં જે દુના મેં હપ્તા ઉઘરાવવાનું ચાલુ કર્યું, સાયકલ લઈને નીકળતા હતા તોય હપ્તો લેતો હતો, સંડાસ જવા જાય તોય હપ્તો લેતો હતો, અને હવે તો આ કોઈ નીકળતું જ નથી. પણ હવે શું કરવું, પૈસા વગર તો હાલશે નહીં. હા, ટપુ જમાદાર છે. હવે પૈસા તો આમ જો પડાવી છે જ હું.
હા, એટલે આજ તો આખી રાત પાણી વાર્યું છે અને ઘરે છોકરા ગોકીરો કરીને પોરો લેવા નથી દેતા. આજ તો અહીંયા હુવાનું થાય છે મસ્તીનું.
અય બાપા, ઉભો રે તો, અહીંયા આય. એટલે તને કહું છું, અહીંયા આય લે.
બોલો ને સાહેબ, શું છે?
બાપા, બીજું બધું તો ઠીક, આ ઓલું માતાજીનું મંદિર રહ્યું અને ધજા કોની છે સામે રહી?
સાહેબ, એ તો મંદિર છે માતાજીનું.
એ તો બરોબર છે, મંદિર છે, પણ તારી તપાસણી થાય છે હો.
હેલો સાહેબ.
હા, કરું છું. હા ખા. બાપા, આ શું છે હે?
સાહેબ, આ મારા ખિસ્સામાં ક્યાંથી આવ્યો હોય?
આ તારા ગુંજામાં નીકળ્યો અને ગઈઢો આખો થઈને તું મને પૂછે છે હે?
સાહેબ, આ દારૂ મારો નથી, હું સાચું કહું છું.
બાબા, તું એમ નહીં માન. જાલ ઠેલી જાલ તારું ની જાલ ને કહું છું. હા, કેમ થયું હે? બોલે બાબા, ક્યાં ભાગે છે?
સાહેબ, હું સાચું કહું છું, મારો દારૂ નથી, મને જવા દો.
બાબા, તારે જાવું છે હે?
હા.
500 ઢીલા કર.
હે?
લાઈને.
આ!
એ બાબા, ઉભો રે તો. ઓલ દારૂ ઠેલી દેતો જા ને બીજા 500 દેવા પડશે.
હાલો સાહેબ.
લાય, હવે તો હું ભારું એમ. <laughs> પૈસા તો ઉઘરાવા જ છે. જો સુરતમાં જ્યાં લગન બંગલો ન લો ને ત્યાં લગન શેન ન પડે. ટપુ જમાદાર છે. લાય જવા દે બીજી બજારે, મુર્ગો એકાદો હાથમાં આવે. <laughs> ઓય બોથા,
બોલો ને સાહેબ.
મેં વાત સાંભળી છે, ગામમાં તું જુગાર રમેશ અને નાના નાના છોકરા બગાડે છે.
ના ના સાહેબ, મેં મારી જિંદગીમાં કોઈ દી પન્નું હાથમાં નથી ઝાલ્યું.
દીકરા મારા, તારા ગુંજા સંભાળીશ ને અને જો ગંજી પત્તો નીકળ્યો ને તો તારી દીકરા ખેર નથી. અંપાય.
આ શું હે? હે,
સાહેબ, એ મારો નથી.
ત્યાં ગંજી પતો તારો નથી તો તાર ગુંજા મેં નાખ્યો હે?
સાહેબ, મને કાંઈ ખબર નથી રહી, હું હુઈ ગયો તો કોણ ખિસ્સામાં નાખી ગયું હોય.
એ દીકરા, હમણે ખબર પડશે રે. તમને હે ને ભરોડ્યું પડે ને ત્યારે તમે માનો, ત્યાં લગન માનો નહીં. નહીં
સાહેબ, જવા દો, જવા દો.
જવા દઉં? લાય 500 રૂપિયા.
હે,
હા, 500 લાય.
દો દો.
રાખીને ઉતાવળ ન કર હમણે.
આલ્યો.
ઉપાડ્યું ભારું એમ હાલ. દીકરાઓ મારા, બંગલો તો સુરતમાં લેવો છે, તમારા ગામ માથે 500 500 ઉઘરાવી ટપુ જમાદાર છે. લાય જવા દે બીજી બજારે.
ગમે એટલું આપણે કામ કરીને તોય મારી હાવ ટક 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 લાગી જ હોય. હવે તો મારા માવતરના ઘીરે વહી જવું હે અને પાછું આવું જ નથી કોઈ દી. હવે તો મારી હાવ મરે ને તે દી જ આવું હે, ના લગી આવું જ નથી.
જાડીને અને એની હાહુને ઝઘડો થયો લાગે છે. લાય જવા દે. ઊભી રે જાડી, ઘીરે માથાકૂટ કરીને જાસ ને તું? હે,
હા સાહેબ, મારા હાવ બોલ બોલ કરતા હતા એટલે હું મારા મા બાપના ઘીરે જાઉં છું.
એવું છે હે? તો આ તારા ઠેલામાં શું છે?
સાહેબ, એમાં કાંઈ નથી, લુગડા છે, જોઈ જુઓ ને,
હા, તપાસ તો કરવી જ પડે ને મારે. જાડી, તપાસ કરવાની હરખી નથી મજા આવતી. ઠેલો હેઠો ઉતાર તારો.
જોઈ જુઓ.
આ શું છે હે?
સાહેબ, આ સરી ક્યાંથી આવી મને નથી ખબર.
તારી હાહુને અને તારે ઝઘડો થયો છે એટલે તારે તારી હાહુનું ખૂન કરવું છે ને હે?
ના ના સાહેબ, એ તો મારી માં ઠેકાણે કહેવાય.
હમણે તો પણ એ ઊભી ઊભી કહેતી હતી કે મારી હાહુ જ્યાં લગન મરે નહીં ને ત્યાં લગન મારા માવતરના ઘીરે આવવું જ નથી.
સાહેબ, એ તો ખાલમાં બોલાઈ ગયું તું.
જાડી, ખારમાં તું તારી હાહુને સાકું ખોસી દે તો અમારે પછી શું કરી લેવું હે? તું રે, તું એમ નહીં માય તારી જાતની.
સાહેબ, એ સાહેબ, હું હાચું કહું છું, મને જવા દો.
જાડી, જાવા દઉં એક શરતે, 500 રૂપિયા લાય.
હે?
લાય ને લાગે કામ હાલે કે હાલ ઉપર ઠેલો લઈ જા તારો હાલે.
ટપુ જમાદાર થી આ ગામના બધા ફફડે ફફડે વસ્તુ ભૂલી જાય છે. લાયો જવા દે બીજી બજારે.
મારો રોયો પાછો 500 નું કરી ગયો.
મારા ભાઈબંધ ઝીણિયાને કેદુનો ભેગો નથી થયો. આજ કામમાં નિરાશ છે ને તો લાઈ ઝીણિયાને ઘીરે સાથ પીતો આવું.
હે દ્વારકા વાળા, ચારે હાથા ટપુ જમાદાર માથે રાખજો એટલે સુરતમાં બંગલો બનાવી લો માલામાલ. ઉભો રે, તો નથી આ જમાદાર છે એને હાલ્યો જાસ. હે
બોલો ને સાહેબ.
આ જોવામાં તો મને ગુંડો હોય એવું તું લાગે છે. હે
સાહેબ, હું તો એક ગરીબ માણસ છું.
ઉભો રે, તપાસ કરવા દે, પછી આશી ખબર પડશે કે ગરીબ છો કે તું સાવકાર છો. બોરજી એમ નામ.
સાહેબ, એમાં કાંઈ નથી.
હા કાંઈ નહીં, હમણાં ખબર પડશે રે ઘડી. આ શું હે? હે
સાહેબ, આ તો મારી નથી.
ખોટી નોટુનું બંડલ ગુંજામાંથી નીકળ્યું તોય કેસ કે મારી નથી. આ નોટું છાપેસ ને તું? હે
ના સાહેબ, હું નથી સાપતો.
દીકરા મારા ના, તું એમ નહીં માન રે ઘડી. ઉભો રહી ગયો,
સાહેબ, આ સાહેબ, હું નથી સાપતો, માતાજી નામ. સાહેબ, જવા દ્યો ને મને.
જવા દો. હે લાય 500 નોટ ઢીલી કર, લાય ને.
સાહેબ સાહેબ સાહેબ, મારા હારે નથી પૈસા.
તે ક્યાં છે?
ઘીરે.
લેતો આય, હું ભારું એમ જા.
સાહેબ, લઈ આવું.
અને આમ જો ગાયો ગાવજો, નકરા ભાર્યો છે ને.
ના ના સાહેબ.
જા, હાલે બેઠો સૌ. મારા દીકરા મારા ના કે પૈસા નથી. વાહ.
કા ટકા કેમ કર ઉપડ્યો?
એ ઝીણિયા, આવતો તો તારા ઘીરે અને હવે મારા ઘીરે જાઉં છું પૈસા લેવા.
કા
કા શું, મારો બેટો ટપુડો જમાદાર મારા ગીસામાં નકલી નોટોનું બંડલ નાખી અને પાછો તો 500 રૂપિયા માગે છે.
એ ટકા, મારે તને શું કેવું, મારા દીકરા મારા એ મારા ગીસામાં ગંજી પત્તો નાખીને મારી પાસેથી 500 લીધા.
એક દાળ પાઠ ભણાયો હતો ને તો એ ટપુડો જમાદાર સીધો થઈ ગયો હતો. હવે એને બીજી દાળ પાઠ ભણાવવો જ જોઈશે.
ટકા, ઈ તારી વાત સાચી છે, પણ એને આપણે પાઠ ભણાવશું કેમ?
અહીંયા ઢુકડો આય. સમજાઈ ગયું ને ઝીણિયા?
હા.
હારું હાલ તું જા.
મારો દીકરો આ પૈસા લેવા જોઈને ને રહ્યો, હજી નો આવ્યો. તો પૈસા 500 રૂપિયા દે ને તો બીજી બજારે જાવ. આયો મારો દીકરો આયો, હાસો મુઓ છે.
સાહેબ, આલ્યો 500 રૂપિયા. સાહેબ, તમને કઈ બીજી વાતની ખબર છે?
હા, શું બોલ્યા?
સાહેબ, મારી પાસે તો ખાલી ખોટી નોટુનું એક જ બંડલ નીકળ્યું, પણ ગામમાં ઘણાય ખોટી નોટું છાપે છે.
ક્યાં?
ઓલીપા.
આ દેખાડ.
હાલો સાહેબ. સાહેબ, એમાં એવું છે ને કે હું ત્યાંથી નીકળ્યો હતો તો મને આવ્યો અવાજ અને મેં જોયું ને તો મારા દીકરા ખોટી નોટું અહીંયા છાપતા હતા.
આમ જો ટકા હાસુ પીડ્યું ને એટલે 500 રૂપિયા તને વાપરવાના આપીશ. હાલ.
એટલે ઝીણિયા, ઓલો ટપુ જમાદારને આવતા કેમ વાર લાગી?
એ તમે નામ લ્યો માં, જો સાંભળી જશે ને તો એને ખબર પડી જશે.
સાહેબ, ઉભા રહ્યો, આની અંદર છે.
ઓય બાપા, ઓય મૂકી દ્યો.
ટકા ટપુડાને પણ બરોબર નો પાઠ ભણાયો હો.
એ મૂંગો રે, આવતો જઈશે.
મારે દીકરી કઈ દીધો છે ને, એક મહિનો હળદર ભરવી પડશે અને સાણાનો શેકઈ લેવો પડશે.
ટકા, ટપુડાને પણ બરોબર નો પાઠ ભણાયો હો.
એ મૂંગો રે, આવતો જઈશે.
મારે દીકરી કઈ દીધો છે ને, એક મહિનો હળદર ભરવી પડશે અને સાણાનો શેકઈ લેવો પડશે.